જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરવાની છે આ ખેતરમાં ને એક જ ખેતરમાં જે વાવેતર છે જીરાનું, એમાં અલગ અલગ બિયારણ બે જાતનું વાવેલ છે. તો એ બિયારણમાં કેટલો તફાવત છે એની આપણી આગળ પૂરી વાત કરી અને બીજા નંબરમાં કેવું બિયારણ છે એની પણ વાત કરી અને આ જીરાનું આપણે કેટલા દિવસ થયા એની વાત કરીએ કે આપણી અઢાર ઓગણીસ તારીખે વાવેતર કરેલ છે આ જીરામાં અને કદાચ વીસ એકવીસ તારીખે કે પેગું છે જીરું. અને બીજા નંબરમાં અત્યારે લગભગ ચાલીસ બેતાલીસ દિવસનું થયું છે. અને આ ખેડૂત ભાઈનું જીરું છે આ. અને આજ એક જ ખેતરમાં આપણી બે જાતનું બિયારણ વાવેલ છે. તો આપણી કયું કયું બિયારણ વાવેલ છે?
અક્ષય ને
અક્ષય ને રેનો. એક અક્ષય કંપનીનું વાવેલ છે ને એક રેનો કંપનીનું વાવેલ છે બિયારણ.
બે હારા.
તો એનો આપણી એક જ દી વાવેતર કરેલ છે બંને બિયારણનું. તો આપણી વાત કરવાની છે કે આ કોઈ બિયારણની કોઈનું પ્રમોશન કે કોઈ જાતનું કઈ નથી, એ વાત આ ખેડૂત ભાઈને ભેગો લીધો, બરાબર. એટલે આપણે એનું રિઝલ્ટ જોયું કે બિયારણનું રિઝલ્ટ છે એ બધું. તો અત્યારે જે આ જીરું છે એ આ બાજુ આપણી રેનો વાવ્યું હતું ને,
બે હારો હારો જ છે.
હા, આ બાજુ આ જીરું તમે જોવો એ રેનોનું છે, એ નીચેથી હરખું બતાડ્યો બધે એને છોડવો અને એને ફૂટ્યું અને બધું હરખું તમે જોવો એમાં વિડીયામાં જે આ તમને બતાવીએ એ રેનો કંપનીનું બિયારણ છે. અને ખેતર બધું એક સરખું જ છે અને પિયત પણ એક સરખું જ આપેલ છે બધાયમાં. એવું નથી કે આગળ પાછળ ફેરફાર કરેલા છે વધારે, કે એક બે દીમાં ટૂંકમાં પીએ જાય, એક બે દીનો ફેરફાર હોય, એક દીમાં બધું ન પીતું હોય. અને એવું આપણી ઓલી બાજુ અક્ષયનું વાવલ છે, જોવો તમે એમાં વિડીયામાં દેખાતો હોય છે, આખું પારિયું દેખાય ને આખો પટો પડે ગો જીરાડો કે કાંથી કયું બિયારણ બદલું ઈ. તો આ રેનોનું છે ને ઓલી બાજુ અક્ષયનું છે, બરાબર. તો આપણી ન્યા જઈને જોઈએ આપણી જીરામાં કે કેવું ફૂટ્યું છે ઈ અને એ જીરું કેવું છે ઈ. અને બધાયમાં જે પાણીનું વારવાના જે હોય એ બધા સરખા જ રાઉન્ડ આપ્યા પાણીના અને દવાના જે રાઉન્ડ માર્યા એ બધાયમાં સરખું જ આપણી. આમાં આ ખેડૂત ભાઈ બધી વારેલ છે અને પાણી ને દવાનો છંટકાવ કરેલ છે. હવે આપણી એ જીરું પણ આગળ જોઈએ આપણી. અને રામદેવ કેટલા આમાં પાણી વારેલ છે ટોટલ? હે, પાંચ પાંચ પાણી વારેલ છે આપણી આ જીરામાં. આ એક જ ખેતર છે અને અલગ અલગ બિયારણ વાવેતર છે કરેલ, અને એક જ દી વાવેતર કરેલ છે અને પાંચ પાણી વાવેલ છે કે ઠીક છે કે અમુક કારમટી જમીન હોય, જાડી હોય, આછી હોય, મીડિયમમાં હોય, એમાં પાણીમાં ઘણા એની અલગ અલગ હોય કે ઘણા એની ત્રણ પાણીમાં જીરું પાકી જતું હોય, ચાર પાણીમાં પાકી જતું હોય, પાંચ પાણીમાં પાકી જતું હોય. અમારે ડિસ્ટ્રિક્ટમાં થોડીક આછી જમીન અને રેતિયાળની કાર કારમટી ન હોય એટલે પાણી થોડાક જાજા જોઈએ. એટલે આમાં જો આ બંને બાજુ બધું બધું હરખું જ છે. આ બાજુ પણ હરખું છે ઇકોરનું અને આ બાજુ પણ હરખું છે જીરું. તો આપણી ઓલી બાજુનું બતાવ્યું તો એ રેનો અને અક્ષયનું છે, પણ પિયતમાં થોડો ઘણો ફેરફાર છે. આપણી પાંચ સાત દિવસનો છે ને, પાંચ સાત દિવસમાં ફેરફાર છે. જે રેનોનું છે એ વહેલું પીધું ને આ પછી અક્ષયનું છે બિયારણ એ પાંચ સાત દિવસ પછી પીવરાવેલું છે. તો આ ટાઈપનું અક્ષયનું જીરું છે, તમે નજીકથી બતાવી દીજો. ને હજી કઈ હુકારાનું કે બહુ કઈ ઓલું છે નહીં, પણ આ માવઠાને લીધે થોડું ઘણું ઓલી સાઈડ પીવરાવ્યું હતું એટલે બહુ નાનું જીરું હતું એટલે વાંધો ન આવ્યો. અને જે ફૂંકીયું ને દાણો બંધાવાનું હોય ફાલ ફૂલ ને એમાં એ જીરામાં પ્રોબ્લેમ જાજો આવ્યો આ માવઠામાં પડ્યું એમાં, અને પાછું વાતાવરણને પલટો માર્યો અને પાણી વારેલું હોય એટલે થોડો ઘણો એ ફેરફાર રહે. પણ એ અત્યારે આપણે આમાં વાત કરીએ કે આ જે જીરાની વાત કરીએ આ ખેતરની, કે આપણી આમાં કાં માવજત કરવી, જે આ ટાઈપનું જીરું હોય ને આ ટાઈપનું વાતાવરણ હોય, જે આ માવઠા પછીનો આપણી વિડીયો ઉતારીએ તો એમાં આપણી વાત કરીએ કે હવે આ જીરામાં ભેજ તો પૂરતો પ્રમાણમાં છે. અને બીજા નંબરમાં કે જે તમે પાણી વાળતા હોય, જે એક પાણી કદાચ આમાં એક પાણી તો આવી છે હજી, આ જમીન એ ટાઈપની છે થોડીક રાતડી ને એટલી, એટલે એમાં આ રીતના કિયારા વાળતા હોય ને તારે છેલ્લે છેલ્લે આ નાકા ફોડે નાખવાના આ કિયારાના, એટલે એ આ ધોરિયામાં પાણી વ્યુ આવે અને આ ઠાઠે પાણી ન ભરાય. જો આ ઠાઠે પાણી ભરાવે એટલે આથી હુકારો આવી જાય, એટલે લાગત પછી જે હે એ લેતો જાય, પવન ભેગો પણ વાયરસ આવ્યો જતો હોય એટલે લાગત પછી કુંડળા કુંડળા થતા જાય, એટલે ખાસ ઠાઠે પાણી નહીં ભરાવા દેવાનું, આ તોડે નાખવાના છેલ્લું પાણી હોય ત્યારે, એટલે આમાં પાણી નીકળી જાય બધી ઘટ્યું હોય. અને આમાં આપણી દવાની રાવણની વાત કરીએ કે આ જીરાની આવી પોઝિશન હોય બધાની, તો કયો દવાનો છંટકાવ કરવો તો કે સાપ પાવડર અને મેટાલક્ષી પાંત્રીસ ટકા આવે એનો છંટકાવ કરવાનો. એનું કારણ છે કે જે અત્યારે વાતાવરણ છે પૂરતો ભેજ વધારે હોય આમાં તો હુકારાની શક્યતા આવતી હોય તો હુકારા માટે આપણી મેટાલેક્સી પાંત્રીસ ટકાનો છંટકાવ કરીએ તો રાહત મળે. અને બીજા નંબરમાં થાર ઝાકરને આવતા હોય તો એના માટે સાપ પાવડરની રાહત મળે. તો આ રીતના આમાં માવજત કરવાની છે આ જીરામાં. હવે આગળ કઈ રીતના ઓલું થાય તો એ પ્રમાણે આપણી વાત કરીશું. આગળ આપણી હજી આમાં માવજત કરી એ પ્રમાણે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.